વાહ 14 19.
કેવું ભરતભાઈ, શાંતિ ના હાલ?
હાલ તો સારું, આગળ ખબર નહીં.
તમ આવું બોલો, બધું સારું જ થશે.
શું સારું થાય? જેનો છોકરો ગુંડા જેવો હોય તો ઝઘડા કરે એની ચિંતા નહીં.
એ બાબતે તો મારા સારું, મારો છોકરો તો કોઈ ઝઘડો કરતો નહીં, ગોઠનો ઝઘડા બીવાય, ગોઠનો એને વખાણ કરવા જોવો મારે.
રાધો ભાઈ, ભાઈ ભૂલ થઈ ગઈ, ભાઈ ભૂલ થઈ ગઈ. એ ઝઘડો નહીં કરવાનો, આપણે ઝઘડો નહીં કરવાનો યાર. ભણવા આયા તો ભણવાનું.
તું આના બીવાય હે બહુ.
બીવાવાનો સવાલ નહીં લે. આવું ગુંડાઓ જોડે, અમારે મવાલી અમને જોડે ઝઘડો ના કરવાનો હોય.
ના કશું ને ભાજી નાખવાના હોય.
એવું બધું ના કરે. હું તો બહુ બીયવ આવે.
જા દે, મારા હોજે દુકાનમાં બેહવાનું ને તો તું આવજે.
જરૂર, ચોક્કસ શૂટિંગ તરત જ આવી છે.
હા.
ના પપ્પા, હું જાઉં પેલા રાહુલને દુકાને બેહવા.
ચોકન હેડ્યા તૈયાર થઈ?
દુકાને જાઉં, પેલા રાહુલને બેહવાનું હતું દુકાને.
અહીં પણ જોજે, પેલા બધા દારૂડિયા છે, ભેગો થઈને જતો લડતો બળતો નહીં.
તમને ખબર તો હું તો ઝઘડો, હું તો બહુ બીયો બા બીવાય. હેલો, હું જાઉં. અરે ચમ બધું દુકાન મેં કાઢી દીધું બહાર?
આ દારૂડી આવી ને એટલે અત્યારે મેં
બધું મોય મેં દીધું.
મેં તેનું વસ્તુ પડ્યું.
એ ટણપા વિમલ લે.
બારો બારો લાવો.
હા, તમારું વિમલ?
હા.
તમારું વિમલ?
ના ના.
ગલબુલી આપણી તોળી કાળી કૂતરી વિમલ તોળી.
લઈ જાઓ કાકા, ઘરે લઈ જાઓ. કોમ આવે.
ના, અમાર કરવા અમાર પેલા ખોળા વચ્ચે વિવાણા પા
ઘોડા બચ્ચા એવાને સારું કહેવાય.
ગમે ને ના ગલગુલે. આવો આવો.
વિમલ આનો બધા જાય દારૂ રહ્યો.
લે વિમલ.
એ દાવલે કોણ છે?
દારૂ રહ્યો નહીં, ડોન કીધું, ડોન.
એને કે પમા પડશે.
તમને એટલે આટલો બધો પાવર કરતો હતો તો કેમ બિયા?
ડોનનો છોકરો એટલે બીવાવું તો પડે ને.
ડોનનો છોકરો.
હા.
એ આ વિમલ આરી ખાટી બન.
શું આમાં? હું આ પણ હું
એ મારો ચમ કાકા તમે?
આમાં પણ
ફાટું બળ મેકાય.
એ બોલો કાકા, હવે
એ ડોનનો છોકરો, તું આવું કર્યું, માર નાખશે તને. જતો રે તું.
સ્વાગત નહીં કરો અમારું?
આ તો મારા ચિરાગ બેટા, પેલો તને ગોતી રહેશે, તને મારી નાખશે પેલો.
અરે મારવા તો મારતા મારશે, પેલા અંદર તો આવવા દો મને યાર. કહેતા હતા તમે ચિરાગ બેટા, હવે મારું નામ ચિરાગ બેટા નહીં, વાત્સવ પડી ગયું. વાત્સવ, વાત્સવ દાદા.
હવે તું એકને નીચ બની ગઈ એમ? તું જતો રહ્યો હજી, આવો નીચ છોકરો મારે જોતો જ નથી.
હારું, નીચ છોકરો તમારે ના જોતો હોય, હો ના જોતો હોય, પણ એમ કહો છો મારા મમ્મી છો.
તાર મમ્મી તો પેલા દાડે જ મારી નાખી જુગાડવાની.
<laughs> એવું કહું પપ્પા, એકચ્યુઅલી આમ આ છે સરો, એ ઓનો બહાર કાઢ્યો અને પ્યારે તો ત્યારે પ્યારાવો હોય એને.
પછી તું
જતો રહીએ, વાંધો નહીં, પણ પેલા જુગાડ નો તો હવે જીવતો નહીં છોડું પપ્પા, તમે જોઈ લેજો ખાલી. વાત્સવ દાદા. રાહુલ, ઓ મારા ભાઈબંધ દીકરી રાહુલ તો છે, રાહુલ તો છે, ચલ તો છે.
રાહુલ નહીં.
હારું બા, આવે તો કહેજો તો વાત્સવ આવ્યો તો.
જગુલોને મારી નાખી છે.
એ દિવસે
હા.
લાકડી હોવની જગા નાળ વાળી લીધી. એ તો આજની જોડીએ જયમીન વાત ના હોય બીજી. આ પાછલી શેરનો સિંહ.
વાસ્તવ દાદા, તમારા મમ્મીનો અને રાહુલનો બદલો નહીં લેવાનો?
બદલો તો લેશું ચિરકુટ, પણ એનો એક ટાઈમ હશે. એને આપણા જગુડનને છેતરવો પડશે પેલા, એને એકલાને છેતરવો પડશે ને પછી બદલો લેવાનો. હવે વિચારવું પડશે એને છેતરશું ચી રીતે.
એ રીતે તમે ના કરે તો અમુક કરી દઈએ.
છેતરી દેવો ને એને. છેતરીને બોલાય પછી મને કહેજે ખાલી.
સારું.
સારું જા, કોમે લાગી જા. બહુ થઈ ગઈ હાથોની ભક્તિ, હવે થોડી હાથોની શક્તિ બતાવો મેદાનમાં. ભક્તિ તો બહુ કરી લીધી.
તું
હા હું
રાહિલ સજા.
ઉમંગ એ બધા તો મેં ચેન્નાઈ પતાવી દીધા, બાપડા ઉપર જતા રહ્યા. હવે વારી છે તમારી.